ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ઉમેદવારી પત્ર ભરવા મોટી જનમેદની જોવા મળી મુંડા સર્કલ મિશન નાકા વ્યારા પાસે એકત્રિત થઈ

શું લાગી રહ્યું છે આવનારા સમયના પરિણામ આટલી મેદની અને આટલા લોકોનો પ્રેમ મતદારોનો પ્રેમ જોઈને મને લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસ થશે અને અમે સારું પરિણામ મેળવીએ છીએ સિદ્ધાર્થભાઈ યુવા ઉમેદવાર તરીકે આપના કયા મુદ્દાઓ એવા છે કે તાપી જિલ્લાના લોકોને વધુ સ્પર્શતા હોય અને આ સમગ્ર સીટને વધુ સ્પર્શતા હોય ખાસ કરીને તાપી જિલ્લામાં અમારી જમીનો જે રીતે સસ્તા ભાવે લઈ અને જુદા જુદા પ્રોજેક્ટોના નામે લઈ લેવામાં આવે છે એ એક અમારો સેન્સિટિવ મુદ્દો છે સાથે સાથે શિક્ષણ અને આરોગ્યની સુવિધા જે રીતે બગડી રહી છે એ જોતા આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જઈશું યુવાઓ માટે તમારો શું સંદેશ છે યુવાનો માટે મારે એક જ સંદેશ છે કે આ આર્યા પાની લડાઈ છે યુવાનોના ભવિષ્યની લડાઈ છે ખેડૂતોના ભવિષ્યની લડાઈ છે તમામે તમામ ભારત દેશના નાગરિકોની બંધારણીય હકની લડાઈ છે અને એનામાં સૌ યુવાનો સાથે મળી અને આ આ ગઠબંધનના ઉમેદવાર તરીકે સૌ સહકાર આપે એવી સૌને વિનંતી છે